જય માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. વહેલા વહેલા અને હવે અમે ઉઠી ગયા હા. તો શું કરો રા તમે?
અમે અહીંયા ફરારા.
એવું?
જય માતાજી મિત્રો, વહેલા વહેલા ગુડ મોર્નિંગ. ને પાછળ પણ સુરત દાદા મસ્ત નીકળી ગયા છે. આમડા આમડા ફેરો, એમ ફેરો સીધો રાખ. એમ તમને વિડીયો બનાવતો હું શીખડાવું.
હા, ઘર તો નહીં, ઘર તો નહીં આવડતું.
હા, એ આમ આમ રાખો એમ, બરાબર.
હા.
તો જય માતાજી.
અને આજ તો ટાઢ પડી છે ચેવી નહીં?
આમડા બતાવો. તાજ પર.
પછી ગાદી ચલો ગઈ રે.
ના.
તો ચલો આપણે હવે જઈએ શાકભાજી લેવા માટે. મારા હાથ દોલો થતો નથી.
સીધો રાખ ને.
સીધો પણ સીધો છે હાથ, આમ તો આટલા જરા છે. ઉજ્યું છે લસણ,
આ શું હે?
સોળા. બે ખુશીબેન ફરેરા. તમે આવતા રહો, મને નહીં ફાવે ગરવો ફોન ગરવો નહીં ફાવતો.
આમાં ગવાલ, આમાં ગવાલ હે.
ગવાર હે તો ખરી, પણ ફસાઈ ગયા, ફસાઈ ગયા.
લાવ. ફાઇનલી મિત્રો જોઈ શકો છો અમારે ગવાર.
આમાં શીલા બનાવવાનો હે.
આમાં શીરો બનાવવાનો. અમારે ખુશીબેન પણ કાંઈક કહેરા છે. તો બરાબર, આપણે જુઓ આવી ગયા છે અત્યારમાં વહેલા વહેલા.
તમે કઈ ફોન સારો વળે છે મારા ફોન
ગુડ મોર્નિંગ ને જય માતાજી. અને આ છે અમારે લસણ, બરાબર. તો હવે આપણે જવાનું, સિયાબેન ક્યાં જવાનું છે?
પાણી ચાલુ કરવા.
પાણી ચાલુ કરવા જવાનું કેનાલે નહીં?
કેના લેવાનું.
બરાબર. તો આપણે જવાનું છે કેનાલે, બરાબર. તો ગાઈસ જોઈ શકો છો. જય માતાજી છોકરો, જય માતાજી,
કે જય માતાજી.
Good morning.
પછી ગીત ગાદી વરો હાલ ગાતી હતી. પછી ગીત ગાતી હાલ શું ગાતી હતી?
સાડે નાખ ઉલો ને પતે પલાઈલા.
પછી ખાલી વાતો કરે.
શું કહે છે? ટાઢી નાખ.
શું કે નહીં પડતી, વાતો કરે. ચાલો મૂળા કેવા છે? તો ગાઈસ ને કે મારો ઓલા વીડિયો સપોર્ટ કર્યો અને આમાં કર દઉં નહીં તો આ વીડિયો એટલો ને એટલો હેડે ને તો
જો સુરત દાદા પણ મસ્ત નીકળી ચૂક્યા છે અને આપણે હવે જવાનું મુજબ હો. તો ફાઇનલી મિત્રો આપણે હવે જવાનું છે કેનાલે.
ગાય ગાય.
જય માતાજી.
જય માતાજી, બાય બાય.
તો ફાઇનલી નીકળી ગયા હો.
વાયલ મેં
तो चलो हम जाते हैं घूमने के लिए।
Bye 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 bye.
તો ચલો ચલો ખુશીબેન.
આજ તો વિડીયો લાવવાનો છે.
હા, તો ફાઇનલી આપણે હવે જવાનું છે. ચલો નીકળી જશે, આગળ મળશે. તો આપણે જઈ રહ્યા છે ટોટા એકદમના જઈને આવ્યા છે ને હવે ફેરી ના રહ્યા નહીં. તો ફાઇનલી આપણે હવે જવાનું છે કેનાલે.
કેનાલે.
કેનાલે જવાનું છે, બરાબર.
પાણી પીવા.
પાણી પીવા તરસ્યા થઈ ગયા, તરસ લાગે એટલે પાણી પીતા આપણને જાતા હોય, બરાબર.
તરસ લાગી જબર ને. આટલું લઈને જવાનું છે, ડોલ, રબડ, કોસ.
તો જોઈ શકો આ મક્કા પણ જોઈ શકો, બરાબર. તો આપણે જઈ રહ્યા છે કેનાલે.
એ દોડ ખુશ દોડ.
આ છે મારું નિયાળિયું, સરસ મજાનું નિયાળિયું છે ગાઈસ. તો ફાઇનલી આપણે હવે જવાનું કેનાલે.
બસ કાળી બતાવી. કાળી.
કાલેડું કાલેડું પસંદ.
કાલેડો કાલેડો જુઓ, પેલું દેખાય રહ્યું રાયડું આવડું છે છે કે નહીં?
શેક નહીં છે છે કેમ બે હારી બોલ્યા શેક.
છે ને? શેક નહીં? તો શેક નહીં છે ભાઈ. હમણાં જોઈ શકો,
આ લેબડી ને રામબાવળ ઊભું થઈ જાય.
જુઓ હમણાં લેબુડી રામ બાવળ છે અને આ છે અમારું નિયાળિયું, બરાબર. તો આપણે હવે જવાનું છે કેનાલે, બરાબર. તો ચલો આપણે હવે ટોટો ભર્યો.
લેબડી છે.
હા,
આ કોણ તમે કાપી?
મેં રાઈડ પીડાયું. તો જોઈ શકો આપણે હવે સીધા કેનાલે મળશે, બરાબર. તો ગાઈસ આપણે ચલો જઈએ કેનાલે. આન કવર આપણે ખોટું કાઢ્યું કરું, આ લુક બગડી જાય નહીં.
હા હા હા, કવર કરી પડ્યું કેનાલે.
તો ચલો કેનાલે આવતા રહ્યા. જો બતાવી ગયો પેલા કેનાલ જોઈ શકો, ભરી ભરી ગયો
જોઈ શકો કેનાલ કેવી દારી છે. ભરાઈ ટોટો ભરાઈ ગયો, ભરાઈ ગયો હમણાં.
કમ્પ્લીટ, ભૂખરા જેવો થઈ ગયો.
તો હવે નાવું હોય તો આવતો રહો કેનાલમાં. કેનાલ દાયરી છે ભરી. કોમેન્ટ કરો છે કેનાલ દાયરી છે. ચેન ચેન કેનાલ હે અડી છે નહીં, ચેન ચેન નથી અડી.
તો ગાઈસ જોઈ શકો હો તમે, આ છે અમારે કેનાલ અને અમારે ખુશીબેન હે.
બાઈક આવે રહ્યું હોય. આ
ખુશીબેન શું કહેવાનું થાય?
આ જુઓ તમે.
જો આ ખાડો પણ ભરી ગયો.
આઈ ભરી ગયું, આઈ ભરી ગયું.
તો ફાઇનલી જોઈ શકો હો આ કેનાલ છે અને આ જુઓ આ બાઇક જાય રહ્યું છે અને પાછળનો નજારો પણ તમે જોઈ શકો.
બાય ક્યાં દે રહે.
તો ગાઈસ ચલો હવે આપણે આગળ મળશે. ટોટો ભરી ગયો એટલે હવે ચાલુ કરવો પડશે. ભગવાનનું નામ. પાણી સડ્યું એવું નથી લાગતું કેનાલ સડેરું છે હે?
સડ્યું ને સડેરું. ઘણો આખો સીટો હતો કને આવી
હા, હોય હોય, મને ડોળ લાગે સડે એવું.
પોકવા.
તો ચલો મિત્રો હવે આગળ મળશે. જય માતાજી. કોને ગામમાં ને હવે જઈ રહ્યા છે ગામમાં. ટોટો ભર્યો છે, બરાબર. બે વખત ભર્યો છે ટોટો, કાંઈ હટતો નથી, પાણી ઓછું પડે છે, બરાબર. થોડુંક પાણી સડે પછી કદાચ હેડે તો હેડે, બાકી પાણી ઓછું પડે છે, હેડતો નહીં ટોટો, બરાબર. તો જોઈ શકો જો અમારે કેનાલ, કેનાલ રમદામૈયા કહેવાય આને, બરાબર. જોઈ શકો પછી કેનાલ. અને આપણે હવે જવાનું છે અને આ કેનાલનો નજારો જોરદાર. આ મકા પણ નજારો જોરદાર છે ને આ મકા જોઈ શકો. તો આપણે હવે જવાનું છે ગામમાં, બરાબર. તો ગાઈસ, આપણે હવે જઈ રહ્યા છે ગામમાં, રેડી. તો અત્યારે નીકળી ગયા ફાઇનલી અને અત્યારે પહોંચી ગયા આપણે કેનાલે, રેડી. તો હમણાં જુઓ, હમણાં જોઈ શકો તમે, સરસ મજાનો નજારો. તો આપણે જવાનું છે હવે ગામમાં ને ગામમાંથી વળતા વળવા, બરાબર. એ પણ તમને બતાવી ગયા ને આપણે ગામમાં જવાનું છે, બરાબર. તો જોઈ શકો, આ મારા ગામનો રસ્તો છે, આ મારા ગામનો રસ્તો. સરસ મજાનું પણ લોકેશન જો. ફાઇનલી આપણે હવે જવાનું છે ગામમાં. તો ચલો મિત્રો, હવે આગળ મળશે. જય માતાજી. નાહી ધોઈને તૈયાર થઈ ગયા, બરાબર. તો અને આ જુઓ, હું તમને બતાવી ગયું, દૂધી બતાવી ગયું, દૂધી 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 દૂધી. बुद्धि आएंगे, दूधी खाएंगे तो बुद्धि आएंगे। तो हम है ये क्या है, दूधी बोलते हैं इसको, क्या बोलते हैं, दूधी बोलते हैं। तो हम જોઈ सकते हैं तुम। હા, જુआ ગાઈસ, જોઈ શકો દૂધી. આ હે અમારે દૂધી, બરાબર. તો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા, બરાબર. અને ગાઈસ, આપણે હવે જવાનું છે સાસ લેવા માટે, બરાબર. તો એ ભારી ના ફેરે. તો આપણે હવે જવાનું છે, બરાબર, સાસ લેવા, બરાબર. તો ચલો હવે આગળ પડશે, બરાબર. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેતું. આવી ગયા હતા અને હવે ફરી વાર આપણે દુકાને જઈ આવ્યા હતા, બરાબર. તો આપણે દુકાને જઈને આવવાના છે ગાઈસ, જોઈ શકો છો, બરાબર. તો ફાઇનલી આપણે હવે નીકળી ગયા, આપણે હવે જવાનું છે ઘરે, બરાબર. તો મિત્રો જો, મને પાછળનો નજારો પણ જોઈ શકો અને આગળનો નજારો પણ જોઈ શકો, બરાબર. ये क्या आ रहा है? કુત્તા આ રહા હૈ, કુત્તા. સાંજનો નજારો પણ સરસ મજાનો થઈ ગયો, બાય બાય. તો ફાઇનલી મિત્રો, આપણે જવાનું છે, બરાબર, ઘરે. અને જોઈ શકો, કૂતરું યાર, કૂતરું. ये क्या है? कुत्ता है, कुत्ता। ये क्या? તો ફાઇનલી મિત્રો, આપણે હવે જવાનું છે ઘરે. અને આજના વિડીયોમાં બસ આટલું. હવે કંઈ લાભ કહેવાનું થતું નહીં. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહો. તો મળશે હવે નવા વિડીયોમાં. તો જય માતાજી, જય હિન્દ.